નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે પાદરાના એકલબારામાં મતદાન કર્યું હતું. લોકશાહીના મહાપર્વને લઈને વહેલી સવારથી મતદારોમાં ઉત્સાહ હતો, ત્યારે વડોદરા સહિત પાદરામાં પણ વહેલી સવારથી મતદારોએ મતદાન કર્યું હતું. વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે પાદરાના એકલબારાની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. ત્યારે જસપાલસિંહ પઢિયારે જણાવ્યું હતું કે જનતા પરિવર્તનની લહેર ઈચ્છે છે, જેથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે આ દેશ, રાષ્ટ્ર અને રાજ્ય માટે લોકશાહીનું સૌથી મોટું પર્વ કે લોકો વડે જે પોતાના નેતા ચૂંટતા હોય, આ દેશનું નેતૃત્વ જેને આપવું હોય એ લોકો આજે મતદાન કરતા હોય છે. એટલે આ લોકશાહીનું સૌથી મોટું પર્વ આજે ઉજવાઈ રહ્યું છે. ત્યારે આજે અહીંયા એકલબારા પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે. સાથે જે રીતે હાલમાં તમામ લોકોને એક ખાસ ગરમીનું પણ પ્રમાણ છે, એટલે મેં ગતરોજ પણ અપીલ કરી હતી અને આજે પણ અપીલ કરું છું કે વહેલી સવારે 11 વાગ્યા પહેલાં આપ બધા જ લોકો મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચશો અને લોકશાહીના સૌથી મોટા પર્વમાં આપ બધા જ લોકો જોડાઈને મતદાન કરશો. આપના એક મતની તાકાતથી આપ ગમે તેને સત્તા પર બેસાડી પણ શકો છો અને એક મતની તાકાતથી આપ ગમે તેને સત્તા પરથી ઉતારી પણ શકો છો. એવી આપની આ મતની તાકાત છે, તો મતાધિકારનો ઉપયોગ કરશો એવી મારી અપીલ છે.
આપ વડોદરાથી ઉમેદવારી કરી રહ્યા છો, કેટલો વિશ્વાસ?
જેવી રીતે પાદરાની જનતાનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મળ્યો, લોકોએ હૃદયમાં સ્થાન આપ્યું, દિલમાં સ્થાન આપ્યું, તેવી જ રીતે વડોદરાના સૌ આગેવાનો, કાર્યકરો અને સૌ મિત્રોએ પણ ખૂબ પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ આપ્યા છે અને ખૂબ સારી રીતે મને સહકાર પણ આપ્યો છે અને જનતાનો પણ ખૂબ સાથ મળ્યો છે, પ્રતિસાદ મળ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં હું ફર્યો, અલગ અલગ વિધાનસભામાં હું ફર્યો, તમામ જગ્યાએથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આ પ્રતિસાદ અને એમની જે વ્યથા અને વાત લોકોએ કરી એને જોતા ચોક્કસપણે આ વખતે વડોદરાની જનતા પરિવર્તન નિશ્ચિત પરિવર્તન તરફ આગળ વધી રહી છે અને પરિવર્તન ઝંખી રહી છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.